માડી વેલા વેલા આવો રે. એ માંડવડા રોપાવ્યા રે, ઢમર વગાડ્યા રે, માંડવડે રે રમવા માડી વેલા વેલા આવો રે.
આ મારું મકવાણા. જય મેલડી, જય મેલડી. આ ગોકુળ ચોક, આ ગોકુળ ચોક, આ સંસાર, આ સંસાર. ભાઈ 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 ભાઈ, આ શૈલેષભાઈ ની મોજ. આ
એ એ તારે શેની છે યસવારી રે મજરો, એ મજરો લઈ લે માંડવડામાં. એ એ તારે બુટિયાની યસવારી રે મજરો, મજરો લઈ લે માંડવડામાં.
આ શૈલેષભાઈ, ભાઈ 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 ભાઈ, આ ભુવા.
મારા બાપ દાદાના વ્યવહારની દેવી રી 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 રી.
આ દેવી, આ દેવી, આ
એ મારા લુબડિયાની ગલી નાડું કહેવાય. મારી બાર કે પાદર લઈ જાય મને ભાગેડું ગલી ચલી મારી ગોકુળ ચોક વાળી મેલડી મેલડી. માતા રાણા માતાની આધાર કહેવાય.
આ વિશાલ દેવ.
એ મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા ગોકુળ ચોક વાળી મેલડી મેલડી.
ભાઈ ભાઈ ભાઈ, આ બાપા, મારી મેલડી જાજુ આપે બાપ, મેલડી જાજુ આપે બાપ.
આ ગોખલાણા, હા.
એ મેલડી હાલા ગાય રે, મારી મેલડી હાલા ગાય રે.
આ મારી સમસાનવાળી મેલડી જાજુ આપે બાપ.
એ કોઠી જાને મારા બાલુડા, એ તારી મેલડી હાલા ગાય રે.
આ મારી સમસાનવાળી મેલડી, હા. ભાઈ ભાઈ ભાઈ.
એ આ મારી મેલડી આ. એ એ વારે આવે મારી વારે આવે, ગોકુળ ચોક વારી મારી વારે આવે માં. એ આ મારી શમશાન વાળી મેલડી, આ મારી મેલડી.
એ દુનિયા અમારી કોઈ હગી નહોતી મા.
એ આ મયુરભાઈ આ.
એ દુનિયા અમારી કોઈ હગી નહોતી, કોઈ નહોતું ત્યારે મારી સમસાનવાળી મેલડી હતી.
એ એ દુનિયા મારી કોઈ હગી નહોતી માં.
એ બા, એ બા.
એ ડબલી મારી જોડે દશા હતી, એ કોઈ નહોતું ત્યારે મારી મેલડી હતી માં.
આ મારી આ મારી સમસાનવાળી મેલડી, હા. આ મારી ગોકુળ ચોકની મેલડી, હા, મેલડી, હા. આ મારા દર્શનની સુગુણાની ચલવીની મેલડી, હા. બોલ મેલડી માતની જય. હા, મારી સમસાનવાળી મેલડી, હા. આ મારી ગોકુળ ચોકની મેલડી. ભાઈ ભાઈ ભાઈ, આ ગોખલાણા, હા.
એ આ તમારી મોજ, આ મોજ આ.
બોલીએ મેલડી માતની જય.
હાલો, બીજું મંડળ આવતા રહ્યો બાપા. ગોખલાણા મંડળ. હા, ગોખલાણાનું
સ્ટેજ ઉપર પાણી આવવા દે મારો બાપુલિયો. હા,
મારો બાપડીઓ અહીંયા મંડળ બહુ જાજે છે બાપા, એટલે થોડી થોડી વાર બધા.
ભુવા ગણાયા એટલે પછી યાર પછી મંડળ જે આવતું હોય ને તૈયાર રહેજો મારો બાપુલિયો. નામ બોલે એટલે તરત વી આવજો મંડળ, બરોબર ને ભુવા? હા, મારું ખાનપર.
જે કોઈની આ ચાંદીની લક્કી પડી છે, ચડી છે અમને અહીંયા, જે કોઈની હોય લઈ જજો, ચાંદીની લક્કી છે. નકર રાવણ દેવની માતા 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 બીજું. બાલાજી પાન, આ ગોખલાણા બાલાજી પાન કોલ્ડ ડ્રિંક પાંચસો ને એકાવન રૂપિયા મેલડી માને અને ચાઉન માને આપે વાળું બાબલિયો. તાલિયું તો પાડો મારો બાબલિયો, તાલિયું તો પાડો. હા ગોખલાણા, હા માતાજીનો ભાવથી પ્રસાદ લીધો હોય તો એક વખત તો તાલીઓ તો પડવી જોઈએ હો મારો બાબલિયો. હા મારું મકવાણા, હા મકવાણા, હા મારું મકવાણા, હા હા મારું ખાનપર, ખાનપર ગોખલાણા તો મારું ગામ છે હો મારો બાબલિયો. હા
એ ઓઢોણિયાનું જદી પિયાળમાં હાન બોલો ભના વસિકા કરીને કરીને
હા શૈલેષભાઈ ની મોજ.
પણ જાગને જાગને આયુ ના કે આગેવાન હે તને બધા બનાય આવશે ઓલા તેત્રીસે કરોડ દેવના કરોડ દેવના. અમારે શૈલેષભાઈ મકવાણા એના કળના રાવળ દેવને હે બે હજાર અને એક રૂપિયાથી વધાવે છે મારો બાપલો. જહો જહો.
ભાઈ ભાઈ, એક તાલીઓ નો તગડો વળો.
હા, મારો બાપલો તાલીઓના ગગડાટથી વધાવી દો બાપા. જય હો. એ એ સોગઠ મારા સાબી મારા વીરા સોરિયું સોરિયું અન સખિયું તારા ધોળ મંગળિયા ગીત ગાય ગાય.
હા, મારા શૈલેષભાઈ ની મોજ. હા ભાઈ ભાઈ,
હે કે સોગઠમાં રચાવી સોરિયું સખિયું તારા ધોળ મંગળ ગીત ગાય બાપ. હે અને એ ભુજિયા ડુંગરની માથેથી એ સોગઠ ગામની માલિકોનો કહેવાય છે કે મારા વીર ખેતલાની જાન જોડાય, પણ કેવી જોડાય?
હા મકવાણા.
હે એ હજારો હાથીડા વીરા તારી જાન મારે હજારો
એ હજારો હાથીડા વિના તારી જાન મારે. ભાઈ ભાઈ
એ મારું લાખ ઘોડાલિયાની તમસાણું રે વીરો રે ખેતલિયો લોકદાન મારે.
ભાઈ ભાઈ, એવા નિલેશભાઈ મકવાણા. ભાઈ ભાઈ
પિતા રે શંકર દેવ વીરા તારી જાન મારે. પિતા રે શંકર દેવ વીરા તારી જાન મારે. એ માતાજી નો હૈડે રતન માયો રે. એ હા ચામુંડા હોટલ. હા વીરો રે ખેતલિયો આયો પરાણ મારે. માતાજીના હૈયે હરખન માયો રે. વીરો રે ખેતલિયો આયો પરાણ મારે.
હા, શૈલેષભાઈ ની મોજ. હા મકવાણા, હા મકવાણા, હા મોજ. હા
એ હા શૈલેષભાઈની મોજ.
હા બાલાજી પાન, હા બાલાજી પાન, હા બાલાજી પાન.
હા
ભાઈ ભાઈ ભાઈ, હા સાઉ.
એ હાથીડા સણકારો હોન રે રે, હાથીડા સણકારો હોન રે રે. એ મારી રાયે રેવત પલાણીઓ અન મારી આધિયા પલાણે ડાલા મથુસી મથુસી. પણ એક રાતમાં એક રાતમાં અઢારસો પાતર નો તન ધણી બનાવું. જહો જહો આપા જહો, જહો જહો આપા જહો. એ તેથી દીઘડીએ ઉગાડું મારી રાઠોડની આધિયા શક્તિ કેદી.
હા, મારી ગોખલાની મોજું. હા ભાઈ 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 ભાઈ
એ સતત સિંહને પલાણો તલાની રે, સતત સિંહને પલાણો રે તલાની રે. એ મારી વેરાઈ તારો વાવટો વાવટો
ભાઈ ભાઈ, આવું નહીં રાજુ આપો બા.
કરાવે કરાવે.
હા બાલાજી,
ભગવાન જાહેર હો જાહેર હો.
હા બાલાજી માન. ભાઈ ભાઈ
એ એ મને જાબીન દેને મારી વેરાય મને જવાબ. એ તેજી વેલી રે કરજે માં વેરાયુવા. એ આ મારી ગઢ પાવાની કારુણી આ
ભાઈ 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 ગોખલાના. હા વાક્યા ભાઈ ભાઈ, હા ભુવાની મોજ. હા વાક્યો.
અસલ જુગની મહેતાની ચામુંડ જોગણી અને ચામુંડ જપીએ તિહારો.
હા, મારા વિનુભાઈની મોજ. હા હા રાઠોડ.
કોણ મારી કોણ ચામુંડ જોને તે દીવા બળે.
હા શૈલેષભાઈ.
એ મારી પરગટ મહેતાની ચામુંડ આપો યાર. એ કાળી રમે પાવા વાળી રમે, એ પાવાની દેવમાં કાળી રમે માં. આ મારા પટેલની મેલડી. હા
હા મારી કાલુડી. હા કાલુડી. હા હા મારી વેરાણીની કાલુડી.
એ એ મારી વેરાઈ દેવને બોલાવો, એ મારી કાલકા દેવને બોલાવો.
એ મારી બોલાવો, એ મારી કાલુડીની દેવને બોલાવો.
જય વેરવા, જય વેરવા. એ આ રાતડિયાની મોજ. હા જય કામો. એ આ મકવાણા સાઉન્ડ. હા સાઉન્ડ. હા
હા રાઠોડ. હા રાઠોડ.
એ આ રાતડિયા. હા
હા મારી કાલુડી. હા મારી કાલુડી.
જય હો, જય હો. એ એ મારી રાઠોડની શક્તિ આવે, એ મારી રાઠોડની શક્તિ આવે. એ એ મારી મહેતાની ચામુંડ આવે,
હા કાળકા. હા કાલુડી. હા કાળકા.
એ મારી રાઠોડની શક્તિ આવે. એ આ મારી વેરાયા.
હા શૈલેષભાઈ. હા મકવાણા. હા ભાઈ ભાઈ. હા બોલ. હા બોલ.
એ આ મલકિયા ભીલાભાઈ. હા
હા મારી મકવાણાની બેનું. હા મારી બેનું. હા
એ આ મારી વેહણિયા વાળી ગાજુ આપે.
હા મારી બેનુની મોજ. હા
એ આ ચામુંડ. હા
હા રાઠોડ. રાઠોડ.
જય હો, જય હો. એ રમતી આવે મારી રમતી આવે, એ સાઉન્ડ દેવ મારી રમતી આવે માં. એ રમતી આવે માં, રમતી આવે.
આનંદ દેવ મારી રમતી આવે. આ ઇન્ડિયન રમતા ઉદા.
હા ભુવા, હા.
એ હા મલકિયા હા, એ હા મારી રેહમિયા વાળી જાદુ આપે.
હા મારી બેનુની મોજ. હા
જય હો, જય હો.
હા મારી કાંતા. હા
એ હા મારી ખોડિયાર હા, ખોડિયાર હા. જય ખોડિયાર, જય ખોડિયાર. એ કોને મારો માનો રોજો રોજો. એ હા મારી રૂપલ એરિયાની ખોડિયાર હા. એ મારી આયો રે ખોડલનો રોજો, એ મારી દેવ રે ખોડલનો રોજો. એ કોને મારો માને રોજો, એ મારી આઈ રે ખોડલનો રોજો, એ મારી માતો રે ખોડલનો રોજો.
કોને કર્યો રોજો?
જય ખોડિયાર, જય શક્તિ.
જય શિકોતર, જય શિકોતર,
આવડો હાલે ભાઈ તારો રેડિયો હવળા જના હુતર કપાય રે કપાય. પણ એનો બનાવ્યો, એનો બનાવ્યો મારી શિકોતર તારો ભેળિયો.
જય શિકોતર.
હે કે ક્યાં પણ માતાજીનો માંડવો હોય અને મારી ઉડીના અખેડાની બાઈ શિકોતર જેથી રાહડે રમવા આવે બાપા. હે ભાઈ ભાઈ, હે તો માતાજીને જોગમાયાને વાલો રાહડો, માતાજીનો ભગવતીનો વાલો દીકરો અને માતાજીનો વાલો છે ને માંડવો કહેવાય બાપો.
ભાઈ ભાઈ. હા શૈલેષભાઈ, હા મકવાણા.
અને મારા ઉડવીના અખેડાની શિકોતરના નામની જો તાલી પડી જાય ભાઈ, હે કદાચ જો મારા શિકોતરના નામની તાલી પડી જાય અને ઘરના જો દવાખાના બંધ ન કરાવું ને તો તો ઊંડવીના અખેડાની ભાઈ શિકોતર નો કહેવાય બાપો.
ભાઈ ભાઈ. ઓહો,
ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી, હા માતાજીને માનતા હોય ને ઊંચા હાથ કરી વાળો એકવાર. હા માતાજીને માનતા હોય ને, હા જો માતાજી આપણી સામે ઊંચા હાથ કરી નાખશે ને તો આપણે ક્યાંય ના નહીં રહી બાપા હો.
ઊંચા હાથ કરો બાપા.
હા એથી આપણે ઊંચા હાથ માતાજી હાથે કરવાના હોય બાપા. હે અને દાંતના તાલે માતાજીનો રાહડો ગાવો છે ભાઈ. હે અને તાલીઓ પાડવાની છે બાપા હો.
અને તાલિયું પાડવા પાપ લાગતો હોય તો રાવણ દેવને આપી જવાનું બાપ લ્યો.
આપી દેજો બાપા હો.
હા.
એ રાહડે રમે માડી, રાહડે રમે માં, એ દરિયાની દેવા માડી રાહડે રમે માં. એ રાહડે રમે માડી, હરે રમે, દરિયાની દેવ મારી રાહરે રમે.
રાહડે રમે મારી, રાહડે રમે, દરિયાની દેવ મારી રાહડે રમે.
એ હા, હરેશ કાકાની મોજ હા.
આ મારા કાકા.
જય હો. એ હા, મારા વસંત ભુવનના જજમાન હા, જજમાન હા. એ હા, મકવાણા હા.